મોરબી જિલ્લામાં વિકાસ સપ્તાહ અંતર્ગત કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયાના અધ્યક્ષસ્થાને વાંકાનેર તાલુકાના વઘાસિયા ગામ ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જનશક્તિ, જળશક્તિ, રક્ષાશક્તિ, ઉર્જાશક્તિ અને જ્ઞાન શક્તિ એ પાંચ શક્તિનો શ્રેષ્ઠ ઉપયોગ કરીને શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ થઈ રહ્યું છે. આજે વંચિત અને છેવાડાના લોકો સુધી સરકાર પહોંચી છે અને યોજનાઓની અસરકારક અમલવારી શક્ય બની છે. સરકારના ભગીરથ પ્રયાસોથી આજે ગામડાની વિભાવના બદલી રહી. આરોગ્ય, શિક્ષણ, પાણી, રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યો થતાં ગામડાઓ વિકસિત બન્યા છે. ગામડાઓમાં શાળા અને આરોગ્ય કેન્દ્રના અદ્યતન બન્યા છે. જ્યોતિર્ગ્રામ યોજનાથી 24 કલાક નિયમિત વીજળી શક્ય બની છે. ગામડાઓમાં વિશાળ પ્રમાણમાં રોજગારીનું સર્જન કરવામાં આવ્યું છે તથા પીએમ કિસાન સ્વનિધિ સહિતની અનેક યોજનાઓએ ખેડૂતોને સબળ બનાવ્યા છે. વધુમાં તેમણે સૌને સ્વદેશી વસ્તુઓ અપનાવવા અનુરોધ કર્યો હતો. ધારાસભ્ય જીતુભાઈ સોમાણીએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે જન જન સુધી વિકાસની ફલશ્રુતિ પહોંચાડવા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. દેશ અને ગુજરાતમાં થયેલ વિકાસ થકી આજે સામાન્ય વ્યક્તિના જીવન ધોરણમાં અમૂલ્ય પરિવર્તન આવ્યું છે. વધુમાં મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં વઘાસિયા ગામના તળાવના વિકાસ માટે તેમની ગ્રાન્ટમાંથી નાણાકીય રાશિ ફાળવવામાં આવી હતી. આ પ્રસંગે સર્વ ઉપસ્થિતોએ વડાપ્રધાનની સ્થિતિમાં યોજાયેલા કૃષિ પરિયોજના અંતર્ગતના કાર્યક્રમોનું તથા મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહ અંતર્ગત યોજાયેલા કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે વાંકાનેર પ્રાંત અધિકારી શ્રી વિપુલ સાકરિયા, મામલતદાર શ્રી કે વિસાનિયા, તાલુકા વિકાસ અધિકારી શ્રી પાયલબેન ચૌધરી, અગ્રણી શ્રી હરુભા ઝાલા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, વઘાસિયા તથા આજુબાજુ ગામના અગ્રણીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.